અત્યારે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું. વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ છ સાત બે હજાર પચીસના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ તાજિયાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી ને આ મોહરમ તાજિયાનું જુલુસ થરાદ મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી હાજીભાઈ જે પઠાણની નિગરાની હેઠળ નીકાળવામાં આવ્યું હતું. ને આ મોહરમ તાજિયામાં ઢોલ, નગારા અને તલવાર, ખંજર ને જંજીર વડે લોકોએ અલગ અલગ કરતબો ખેલી ને યા હુસેનના નારા પણ લગાવવામાં આવ્યા હતા. અને જેમાં દરેક સમાજો દ્વારા અલગ અલગ જગ્યાઓ પર ઠંડે શરબતના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મોહરમ તાજિયા પર્વ નિમિત્તે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, રાજવી અર્જુનસિંહ વાઘેલા, માવજીભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પથુભાઈ રાજપૂત, રમેશભાઈ રાજપૂત તથા પ્રતાપસિંહ રાજપૂત આ તમામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ને જેમાં મોહરમ તાજિયામાં પધારેલા મહેમાનોની બેઠક વ્યવસ્થા કાજીઓની કોટડી ખાતે રાખવામાં આવી હતી. જેમાં થરાદ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો ને હિન્દુ સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો સાથે મળી ને આ જુલુસને ભાઈચારાથી નીકાળવામાં આવ્યું હતું. તે દ્રશ્ય તમે ચોક્કસથી જોઈ શકો છો કે થરાદ શહેરમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. ને જેમાં મોહરમ તાજિયા પર્વ નિમિત્તે ડીવાયએસપી એસ એમ વારોતરિયા સાહેબ તથા પીઆઈ આર આર રાઠવા સાહેબ તથા સીપી ચૌધરી સાહેબ તથા તમામ પોલીસ જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી ને આ મોહરમ તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું. અને આ મોહરમ તાજિયાનું જુલુસ નાની બજારથી લઈ કાજીવાસ, જૂની ગંજ બજાર પોલીસ સ્ટેશન પાસેથી થઈ મેઇન બજાર, હનુમાન ગોળાઈ ને બસ સ્ટેશન પાસેથી થઈ અને આ મોહરમ તાજિયાને સુધારિયા કૂવામાં ઠંડા કરવામાં આવ્યા હતા. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.
આજે અમારા ઇમામ હુસેન રદી અલ્લાહ તાલાની શાનના અંદર મોહરમનું જુલુસ થરાદ ખાતે નીકળવા આવ્યું. આવતીકાલે રાત્રે સાડા નવ વાગે મોહરમ ઘર પ્લોટ વિસ્તારથી કાજીવાસ થઈ અને દરબારગઢમાં થઈ, વજીરવાસમાંથી અને ઉમરશાહ ચોકે રાત્રે કયામ કર્યો જુલુસને. આજે બે વાગે ત્યાંથી ઉપડી અને કાજીવાસ થઈ જુનાગઢ બજારથી અને મિરર માર્કેટ પાસે આવી અને આ જુલુસને ફેરવામાં આવ્યો અત્યારે. અને આ જુલુસ જે છે મોહરમનું, એ અમારા બહુ મોટો પર્વ છે. આ મોહરમ મોહરમ એટલે અમારો કુરબાનીવાળો મહિનો છે. આના અંદર અમારા ઇમામ હુસેન સાહેબે અને એમના ઘરવાળાએ બહુ મોટી કુરબાની આપી. એમની યાદના અંદર આ હર સાલ મુસલમાન એને મનાવે છે. અને થરાદ ખાતે પણ પરંપરાગત અમારા ઘેટિયા વર્ષોથી ચાલે છે અને વર્ષોથી પરંપરાગત ચાલે છે અને કોમી એકતા અને ભાઈચારાના સાથે દરેક પ્રસંગો અમારા થરાદના ઉજવવામાં આવે છે. બસ આટલું.